મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? આવ્યો કે બધા મજામાં છો એવી આશા સાથે આપણા વિડીયામાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને સવારે આપણે વાડીમાંથી થઈ આપણે આજે પાંચ વાગે પાણી વારવા આવી ગયા હતા. અને એમ જો ધાણીમાં પાણી હાલે, દેખાય ને ભાઈ, ધાણીમાં પાણી હાલે જ છે. અને મગફળી મિત્રો પાસે આજ જોખું આવવાના છે, બીટી બત્રી જોખી નથી ગયા ને એ તો તમને આગલા વિડીયામાં ખબર હશે. અને આજે પાછી બીટી બત્રી જોખું આવશે અને ટોટલ બધી મગફળી કેટલી થશે ને એ આ વિડીયામાં ખબર પડી જાય, એટલે તમે વિડીયામાં બન્યા રહેજો. અને હાલો હું થોડાક બેક નાકા વારી અને હવે જાઉં, નકર જોખો હારાકડી આવી જશે. માંડવી જોખું આવી ગયો છે. જો માંડવી આપણે દઈ દીધી હતી ને કાલ જીવીસ જોખી ગયા અને આજ બીટી બત્રી જોખું આવે છે અને ગાડી આવી ગઈ છે. જો ભાઈ રોડ ઊભી છે, દેખાય તમને? અને હું પાણી વારવા ગયો તો એ આગળનો વિડીયો તમે જોજો એટલે ખબર પડી જશે. અને અમારે મેડમ જો અહીંયા કંઈક કરે છે, ભાણા વિસરે છે. કેમ છે હવે તારી તબિયત સારું છે? આજ મને આખી રાત નીંદર કરવા નથી દીધી અને કંઈક ગળામાં સલવાઈ ગયું છે. હે જો હજી બોલાતું નથી, આમ જતો હજી નથી બોલાતું. શું સલવાઈ ગયું ગળામાં?
હડતાલ છે.
હડતાલ છે, એને કપ થઈ ગયો છે મિત્રો. અને ભાઈ ગાડી આવી ગઈ છે જો ભાઈ. અને અમે મગફળી હવે જોખી લઈ છે ભાઈ. અહીંયા મિત્રો મસ્ત મજાનો અમારે ચા થાય છે, કારણ કે હું ચા ને રોટલી ખાઈ લઉં, થોડી કંઈક ભૂખ લાગી છે. અને બધા મિત્રોને ચા પાઈ દીધો છે માંડવી જોખવાવાળાને. અને અમારે હજી મેડમના શું કરતા હોય, શું કર
સાફ સફાઈ.
સાફ સફાઈ. કેટલે વાગે ઉઠીએ? તારે દવા લેવા જવાની છે? નથી જવાની? તો આજે સાંજે હુવા દેજે મને.
ભૂલાઈ જાજો મેળમાં.
હે
મેળમાં ભૂલી ગયો એટલે
અરે પણ આજે તા મિત્રો આને કર્યા રાતના ખેટા, હે ભગવાન, મને એમ થયું આને ગળામાં હરિયો નાખીને કંઈક ખેંચી લઉં એવું હું હલવાઈ ગયું. આજે એવા ખેટા કર્યા. જો હજી તો હે ભાઈ ઉધરસ છે અને છે ને ઉધરસ, તને દવાથી ફેર પડ્યો? જોતા મો કેવું કરે,
હા, ધ્યાન ન પછી.
મો અવળું થઈ ગયું. આમ જો અવળું, તને કહું અવળું થઈ ગયું જો, આથી જ ઇંકું છે. હાલો ભાઈ જોખાઈ ગઈ માંડવી. અમાર ભાઈ આ ભાઈ માંડવી દીધી ને જોખી નાખી બધી. ફાઇનલી મિત્રો હવે આપણી મગફળી જોખાઈ ગઈ છે અને હવે જાય છે ગાડી કમ્પ્લેટ જોખાઈને કમ્પ્લેટ થઈ ગઈ, હવે રવાના. અને બીટી બત્રી જોખાઈ ગઈ, જીવીસ જોખાઈ ગઈ. આગળ બધો હિસાબ તમને કહું કેટલા મણ થઈને એ બધી ટોટલ મારીનું.
હાલો ભાઈ, વાગવા આવ્યા છે ચાર અને હું ઘરે આવી ગયો છું. અને હવે આપણે થોડુંક કામ છે, કારણ કે આ થ્રેસર બારું પડ્યું ને એ આપણે અહીંયા અંદર મૂકવાનું છે હોલમાં. એટલે પહેલાં છે ને ઓલી ઓયણી તમને દેખાય, દેખાડું જો તમને. જો આ ઓયણી પડી દેખાય, ઓયણી બારી કાઢવાની છે, અલ્ટો બારો કાઢવાનો છે અને પછી થ્રેસર જોશે. અને પછી હજી થ્રેસર છે ને ભાઈ અંદર જાતું નથી. એ જો આપણે આ કેસી ચડી જાય એટલે વ્હીલની જગ્યાએ આપણે જ્યાં આવે ને ત્યાં કાપા મારી દેવાના છે ચાર ચાર આંગર, એટલે થ્રેસર વયું જાય. એટલે કન્ટેનર વિડીયામાં બનાવી રહ્યો. આજનું ભાઈ અમારે થ્રેસર હોલમાં અંદર પૂરવાનું જ છે, પૂરાય કે નથી પૂરાતું જોઈ. અગર એલિવેટર છે ને એ જો આ કેસીસમાં અડી જાય છે. અને હું પાણી વારીને તો ભાઈ બપોરે વયો ગયો હતો. અને મગફળી કહીને તો મિત્રો બીટી બત્રીસ છે ને, મગફળી થઈ આપણે ચારસો ને અઠ્ઠાવીસ મણ બાર વીઘામાં. હવે હિસાબ કરી લેજો વીઘે કેટલા મણ થઈ. મારા અંદાજથી તો આમ પાંત્રીસ મણ ઉપર વહી ગઈ, હવે તમે હિસાબ કરી લેજો. અને જીવીસ છે ને એ આપણે અઢીસો મણ થઈ. અને તેલ કાઢ્યું ને ખાવા માટે પંદર મણ ખોખાનું, પંદર વીસ મણ ખોખાનું એ અલગ ભાઈ, એ નાખી દો ને તો આપણે બસો ને સાઠ પાંસઠ મણ જેવી થઈ જાય. એટલે એ ત્રીસનો ઉતારો આવ્યો, એ ત્રીસ જેવો ઉતારો આવ્યો. ટોટલ માંડવી સાતસો મણમાં આપણે મિત્રો વીસ વીઘાની મગફળી હતી એટલે સાતસો મણમાં આઠ મણ ઓછી રહી, આઠથી નવ મણ ઓછી રહી. ટોટલ માંડવી આવી ગઈ, કાંધું પીસું બધું આવી ગયું. એવો કંઈક હવે તમે એનો ઉતારો માર લેજો, બધે આખી સરેરાશ માંડવીનો ઉતારો આવી જાય છે. વીસ વીઘાનું વાવેતર હતું. અને હાલો આ પ્રોસેસમાં તમે બન્યા રહ્યો એટલે તમને ખબર પડી જાય કે અંદર આજ આજની તારીખમાં પૂરાય કે નથી પૂરાતું. અને મગફળી આપણા માટે ભાઈ મહેનત કરીને એ રીતની સારી થઈ, ભગવાનને નામી દીધું. હવે ધાણા જો ડન કરી દઈએ, ઓકે, જોઈએ આગળ આગળ કેવા થાય. હાલો મિત્રો, મારા વેહ જો આ અમે આ ચીલા કરવા હતું, થ્રેસર હતું. જો થ્રેસર આપણું પડ્યું છે, એના ચીલા કરવા હતું. અને મંજુની મહેનત વધારે છે નહીં, મી સક્રિય આવી કે મારી મહેનત વધારે કહેવાય કે તારી કહેવાય? હે,
એનો મગજ આયલો ને એને
એમાં મગજ તારો આયલો. હું સક્રિય આગતો તો પછી કે તમે કોણથી કે છે ને મારવા મહિને તો બોધું થઈ ગયું.
બર કાંઈ ના આવે, મગજ હાલે જ નહીં.
એમાં વાત તારી સાચી છે, બરનું કામ ના. બે ચીલા કરવાના છે ને કર ઉપર જો આ કેચી ચડી જાય છે. અને જોતા સક્રિય હાવ બાવા જેવો કરી નાખ્યો ભાઈ, મને બાવા જેવો કરવા તો તમારે કંઈ ના, પણ મહેમાન આવી ગયા ને મહેમાન એમાં રહી ગયો. પણ હવે અટાણે જો હવે આ કરી નાખી. હવે આ રીતના કંઈક છીલા જો તમને દેખાતા હોય ને, એક છીલો ન્યા અને એક જો બે કાપા મારેલ છે, એક છીલો અહીંયા, એટલે થ્રેસર અંદર આપણું વયું જાય. થ્રેસર હાટું મહેનત કરી ભાઈ અમે. જો જો હવે આ ઘણ લઈને મંડાણી, ઘડીક મી વેજાડ્યો, હવે આ મંડાણી કે હવે મારો વારો.
બે ચીલા અને બે માણા થયા. હવે જોવાય ધ્રાબો તોડી ના નાખીને મૂકી નહીં અમે. ધડબડાટી બોલો. હજી આ ચાર ચાર આંગર મિત્રો હેઠું કરવાનું છે ને હજી તો અમે બે બે આંગર પૂગ્યા ના કરીને ખાવું જપવું. ત્યાં સુધી અમારે છે ને ભાઈ કંઈ કરવાનું નથી, ખાવાનું નથી છેલ્લી, બાકી ભૂખું હુઈ રહેવું. આ થઈ જાય ને, ના ખાવા બાવાનું છે નહીં, આ થઈ જાય ને પછી ત્યાં સુધી હવે જપવાનું નથી. હજી એક કિલો અહીંયા છે, હજી તો થોડુંક બસ થોડુંક હજી લઈ લઈએ. ઓલો એક કિલો લઈ લેજે. તાલિયા હો જાય તેરા માટે, તાલિયા તાલિયા તાલિયા. હાલો મિત્રો, હું કામ કરવા માંડ્યું ને કે તમે એમ કહો મંજુ જ કરે, હું ઊભો ઊભો વાતો કરું ના ભાઈ, હું કરતો હતો. રેવા દેજે, ઘણ કાઢી લે હો. ના કાઢવો છે, હવે આવી જાય જોઈ લે ને. ના કાઢજે, હજી કાઢજે, કાઢી જ લેવાનું છે. હાલો મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું છે અને જમી લીધું પછી, અને મસ્ત મજાનું આપણે આજે કામ કરવાનું હતું ને એ બધું ડન થઈ ગયું. એક નંબર કમ્પ્લીટ અમે કરી દીધું છે. થ્રેસર મૂકી દીધું છે, ટ્રેક્ટર મૂકી દીધું, ફોર વ્હીલર આપણું પણ લોડ અલ્ટો મૂકી દીધો ભાઈ. લોડ અલ્ટો બધેમાં ના લાગે, એક આ અલ્ટામાં જ લાગે, બીજે કીમાં નહીં લાગે. લોડ ભાઈ લોડ અલ્ટો છે. એટલે જોઈ શકો છો ભાઈ, થ્રેસર પેક થઈ ગયું છે ને ભાઈ, એક નંબરનું થઈ ગયું છે. ટ્રેક્ટર રહી ગયું, ફોર વ્હીલર રહી ગયું, અને જગા આપણે ભાઈ હાલવાની રહી ગઈ છે આ બાજુ જો કમ્પ્લેટ. અને આ બાજુ થોડીક વધારે જગા છે જો, હજી આ બાજુ આવે એમ છે. પછી અત્યારે અંધારાનું બહુ આ બાજુ ન રાખ્યું, પટકાઈ જાય બટકાઈ જાય તો ભાઈ નુકસાની આવી જાય ભાઈ. આના રૂપિયા બહુ જાજા દીધા છે ભાઈ, સો લાખી પડ્યું જો આપણે હશે ને થ્રેસર, સો લાખી અહીંયા પહોંચ્યું, પહોંચ થઈ ગયું. અને અને જો મસ્ત મજાનું જમી લીધું છે ને, હું ખાઉં છું દ્રાક્ષ. તમારે ખાવી હોય તો આવી જાવ. મને ફ્રૂટ બહુ ખાવ મજા આવે, ફ્રૂટ ખાવાનું છે ને બહુ પસંદ છે. અને અમારા મેડમ જો હજી આજે મારા વાઈકે છે ને હજી ભાણા અટાણે વિસરે છે, કારણ કે થ્રેસર મૂકવું હતું ને, જો ઓલા ખાડા મેં તમને નથી જો અહીંયા એક ખાડો દેખાય ને કાંઈ એ અમે કાપ્યું. એમાં મહેનત અમારે મેડમની જોરદાર રહી કણ આંકવામાં ને એ તો તમે વિડીયામાં જોયું હશે આગળ. મહેનત બહુ સારી કરી, તારા માટે એક લાઈક બની જાય હો.
લાઈક ને પાણા કેવા લાગે?
હું ભાણા વિસરવા લાગુ ભાઈ ભાઈ.
મેં કેમ ખાડા કરવા લાગ્યા?
હા, એમાં તારી વાત સાચી. અને એટલે હું ભાણા વિસરવા લાગુ.
આ તો ઈ તે જે ઢાલ છે.
તમારા ભાઈનું કેવા કેવા કામ કરવા પડે તમે વિચારો તો, તમારા ભાઈને ભાણા વિસરવા પડે.
એટલે મારે કેવા કેવા કરવા પડે?
આ તો કેમેરા સામે જ હજી હું કંઈ નથી કરતો, હું કેટલું કામ કરું તમને ખબર હે ભાઈ કે વાત ના પૂછો. જો એક આને ઉધરસ છે ને એ નથી મળતી, બે ફેર દવા લઈ આવ્યા છે અને હવે હું હજી એક ફેરનું કહું હાલ ખંભાળીએ કાલ લઈ આવી. શું કરવાનું છે?
ખમાર કરી.
જો આવી આજ કાલ મિત્રો મને આખી રાત હુવા નથી દીધો. ઉહુ. અને આજનો વિડીયો અહીં સમાપ્ત કરે. તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય દ્વારકાધીશ બધા મિત્રો.